પેટ્રોલ તો છે ને, હારાના લગ્નમાં જવાનું છે, અહીંયા મોરાવાજ થોડીક રખાય. આ એક બુંજુ લીધું છે, હારાના લગ્નમાં પી પી જ કરવું છે. હારાના લગ્નમાં જઈ થોડોક કંઈક વટતો પડવો જોઈએ ને. એ હાલને હાલને, કેટલીક વાર છે? આ મારે બૈરું એમ છે, એના ખુદના ભાઈના લગ્ન છે, એને ઉતાવળ નથી, પણ મારે છે. લ્યો, શું કરવું? એ હાલને હાલને, જલ્દી હાલને.
એ પણ ઘડી ખા ખાવ ને વાર તો ન લાગે, મારે તૈયાર થવું પડે, મારા ભાઈના લગન છે.
એ એટલે જ કહું છું, તારો ભાઈ મને ફોન કર્યા કરી થયો છે. બોલ, શું કરવું? અને હા ભાઈ, અને આ લાજ કાઢજો, ભલે તે આ સોયલી પહેરી હોય, ગામ બહાર નીકળીને ત્યાં સુધી લાજ કાઢેલી હોવી જોઈએ.
લાજ છે ને હું કાઢવાની જ નથી.
કા?
મેં તમને કીધું ને.
નક બાજવાન થાય છે હો, પછી ન કહેતી. અને હા ભાઈ, હાલ.
અને તમે શું આ પોટલી લીધી હે?
હા, એ એક જોઈ ને, તાર ભાઈ લગ્નમાં જરીક પીધું હોય તો મજા આવે, સમજી?
જો મને તમે લાજ કાઢવાનું કીધું ને તો હું આ પોટલી ઢોરી નાખીશ, પછી ન કહેતા.
ના ના, નો કાઢતી, બસ હાલ હાલ, ઈ હાચવીને રાખ.
હા તો એમ રાખો.
થેલા મૂકી દે હંકરીને હો.
એ.
હું અહીંયા માગું ને સાંજે ફૂલે કામાં ત્યારે દીજે.
એ હો.
હાલ બે હાલ, જલ્દી, મોડું થાય છે અહીંયા. તારા હગલા બધા વાઈટે હશે આપણી.
પૈસા હારે લીધા હે ને?
લીધા છે થોડા ઘણા.
કેટલા?
પણ તું બેઠી રે ને, તારે જોઈ એટલે મને કીજે બસ.
એ હો. નક્કી અમાર ભાઈના લગન છે, દુઃખ નો આવી છે.
એ વો બાપા, તાર ભાઈને જોશે તોય દઈશ.
કાં સાહેબ, પણ આટલી બધી છે?
અત્યારે આ ચૂંટણી હાલે છે તો ભી નો છું હોય.
હા. સાહેબ, ઈ તો હું ભૂલી જ ગયો, ચૂંટણી હાલે હે ઈ.
ભૂલી ક્યાં જાવ છો? હે, ઉભું રાખ, એ બે ઉભું રાખીને બેરો છો.
પણ બોલો ને સાહેબ, પણ
આમાં શું છે?
સાહેબ, એમાં કાંઈ નથી.
દારૂ ના ભીરા આમાં?
તમે જોઈ લો જોઈને.
ખાયલી છે, દારૂ બારૂ ન લઈ જતો ને?
એ સાહેબ, હું પીતોય નથી ને મેસતોય નથી.
એવું છે?
હા.
જવા દે તો નીકળ. હા.
સાહેબ, તમે
એ, એ, ઉભો રે ભાઈ, આટલી બધી કેની ઉતાવળ તારી?
કાંઈ નહીં સાહેબ, મારા હારાના લગ્નમાં જ આવી છે.
ઉતર હેઠો ઉતર, આ બજાય.
પણ સાહેબ, લગનમાં જાય છે, મોડું થાય છે, જવા દ્યો ને.
જવા દ્યો ને.
દારૂ બારૂ ન લઈ જતા ને?
ના ના સાહેબ,
ના રે ના.
હે?
ના ના.
હે રે, આ ઠેલામાં શું છે?
લુગડા.
એટલે મારી પાસે
જમાદાર ચેક કરો.
એ સાહેબ, પણ એમાં લુગડા છે, બીજું કાંઈ નથી.
થેલો લાય મારી પાસે.
હા.
એ સાહેબ, બૈરાના લુગડા ન જોવાના હોય.
જમાદાર હરખું ચેક કરજો.
અરે સાહેબ, ચેક કરી લો.
એ સાહેબ, આમાં કઈ ખખડે છે.
શું છે?
હા, આમ જોવો સાહેબ, આ લુગડા.
આ શું છે? એટલે લુગડા હે? આ લુગડા હે, લુગડા.
હું મારા ધણીને ના પાડતી હતી કે દારૂ હારે નથી લેવો, નથી લેવો, તોય લઈને બેઠા. લ્યો હલવાના ને.
હે, દારૂ ધંધો કરે છે તું?
ધંધો ન કરતો માતાજીના સાહેબ, મારા હારાના લગ્ન છે ને તે સાંજે ફૂલે કામ પીવા લીધો.
એવું છે, દારૂ પીવે. આ ક્યાં લાયો? ક્યાંથી લાયો?
ભાઈ બંધ થઈ ગયો તો.
ભાઈ દીકરો ક્યાં હતા? હાલ તું મોટા સાહેબ પાસે હાલ, તને ખબર પડે.
એ ના સાહેબ, જાવે જો લગ્નમાં જાય માતાજીને.
હે, નાની ક્યાં કરે? હાલ આમ આગળ હાલતો થા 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 થા, હાલ હાલ આમ.
એ હું શું કરું?
તું કઈક કોકને લેતી મને છોડાવા હતું.
હા, તને છૂટવા દેવો. હાલ હાલ આમ આગળ હાલતો થા, મોટા સાહેબ પાસે હાલ.
સાહેબ, મારા ધણીને લઈને તો વહી ગયા. લઈ જલ્દી જઈને મારા બાપાને કહું, એ કઈક કરશે. બોલો શું કરું? આ દારૂ એ તો હલવાયા. લાય જલ્દી જઈને મારા બાપુને કહું, એ કઈક કરશે.
ના ના, એ તમે કાંઈ ઉપાધિ કરો માં તમ તારે, મેં બે જમાદારને ગામમાં મોકલી દીધા છે. હા બાપા, પૂરતું ચેકિંગ થાય છે. કોઈ જુગારિયા છે, દારૂડિયા છે, સોરી સક્કાવાળા છે, જે હાથમાં આવે ને એને સીધા પૂરી જ દેવા છે. હું અહીં જેલે જ બેઠો હોઉં, ટેન્શન ન લેતા તમે. હા હા, ભલે વાંધો નહીં, સારું હાલો. હા હા, ઉપાધિ ન કરો તમે તમ તારે, ભલે હાલો. હા, કમિશનર સાહેબ ફોન ઉપર ફોન કરે.
સાહેબ, આ એક પકડાનો એક મારો દીકરો લગ્નનું બાનું દઈ ઠેલા મારો દીકરો દારૂ લઈને જાતો હતો.
હે લ્યા, હે લગનના બાના દેશને દારૂ ધંધા કરે?
સાહેબ, મારા હારાના લગ્ન છે તે અહીંયા ફૂલે કામ પીવા લીધી હતી.
હા બરોબર, હારાના લગન છે એટલે અહીંયા છે ને હજી અડ્ડામાં બધોય માલ અહીંયા પોગાડવાની તૈયારી હોય છે.
હા.
હાસુ બોલ, હાસુ બોલ, કેટલો માલ હજી હંતાડ્યો છે?
ના ના, માતાજી નામ સાહેબ.
એ આ એમને માને કોથરી ઓલાને દઈ દે રાઉન્ડ માલે.
એ આગળ
આગળ
સાહેબ, માતાજી નામ.
આગળ ની આગળ અહીં ઉભો રહે.
હાસુ બોલ,
હમ
હાસુ બોલ, કેટલો માલ હંતાડ્યો છે?
હું નથી ધંધો કરતો,
જમાદાર, આ એમને માને અંદરપુરી, અંદરપુરી ને
ઘરે દે.
ઈ છે ને સાંજે આમ તો બરફની પાઇટ માથે હુરાવી અને સર્વિસ કરો 24 કલાક, એટલે છે ને હાથે હાથે કિસેક બધો માલ ક્યાં હંતાડ્યો છે.
સાચી વાત સાહેબ. નહીં.
મારા દીકરા મારાના દારૂના ધંધા કરે હે, તમને તો હમણાં તો હમા કરી નાખવા, જેટલા હાથમાં આવે ને બધાને વારો.
ધંધો નથી કરતો સાહેબ.
હા એ તો હમણાં તારી ખબર રે ને તું. અને જમાદાર, બીજા કોઈ એ બાજુ ધંધો નથી કરતા ને?
હા, ના બીજા કોઈ તો ન ભેગા થયા કઈ.
હા, આનો તો હાજે વારો તમ તાર રે.
મારા ટપુડા લગ્નમાં બધાને જલસા કરાવવા છે, પણ વવા ટપુડો જોશે ક્યાં?
એ કાલ ઝાડનું કેવા ગયા છે બધે ગામમાં.
ઠેક. અને રૂકડો?
ઈ વાડીમાં ડોબા પાવા ગયા.
ડોબા પાવા ગયો છે.
હા.
પણ આ ફૂલડીને જમાઈ કેમ નો હજી આયા?
શી ખબર હવે ઈ કેમ નો આયા હોય. એ ફૂલીબેન, શું થયું?
એ બાપુ, એમાં એવું છે, હું અને તમારા જમાઈ છે ને આવતા હતા લગ્નમાં, તો તમારા જમાઈએ છે ને દારૂની પોટલી હારે લીધી ને તે વચમાં પોલીસ વાળાએ રોક્યા ને તેમને ખબર પડી ગઈ ને તેમને જેલમાં લઈ ગયા.
હા હા હા, સમય નો કરવાનું કર્યું, પણ એમને દારૂ પીવો હોત તો મને કીધું હોત તો અહીંથી લઈ આવી દે.
પણ એ માયના જ નહીં.
હવે વાયા જવું જોઈશે, ક્યાં લઈ ગયા છે જમાઈને?
એ ફતેપુરની જેલમાં.
આ જમકુ વાવ, આ ટપુડવાની કોઈ નથી ને, આપણે જવું જોઈશે વાયા. હાલો હવે.
એ હાલો હાલો.
હાલો, 16 વાત જવું જોઈશે ને જમાઈને.
હા, એક બકરો આવી ગયો હાથમાં. હા, દારૂ દારૂમાં આવ્યો, દારૂમાં. ના, એવો બધો દાંડ તો નથી, છે મીડિયમ મીડિયમ. ના ના, એવું લાગશે જ લેતા આવશું તમ તાર ન્યા. હા, એમ તો થોડોક હમો કર્યો, પણ હજી માનતો નથી. રાતે વાત એની તો. કાંઈ કાંઈ વાંધો ને, ભલે હાલો. હજી માની જાય લે હાસુ.
આ સાહેબ, તમે મારા જમાઈને કેમ પૂર્યા છે?
આ તાર જમાય છે?
હા.
ઠેક, એટલે આમ તો જમાદાર આ બે હે ને હારો જમાઈ પાર્ટનરમાં ધંધો કરતા હોય. આ બધા કેટલા બુન ગયા હેંગરા હાસુ બોલ?
બોલો ને સાહેબ. સીના?
દારૂના.
સાહેબ, અમે કાંઈ દારૂ ધંધો ન કરતા.
આ તારું મોઢું જોઈને લાગે તું કરતો જ હોય.
અરે સાહેબ, એમાં એવું છે, મારા છોકરાના આજ ફુલેકું છે અને કાલ જાન જાય છે.
હા, એટલે હા બરોબર, આ જમાઈ રહ્યો ને એનો ઈ હેને ન્યા ફુલેકામાં બધાને પાવા હાટું લાવતો હોય, બરોબર? આને કીધું હોય.
હા, રેડી.
સમજ્યા?
સાહેબ, એવું કાંઈ નથી. પૈસા હે?
હા, પૈસા દઈ દો.
શું?
કેટલાક પતાવું છે એમ કયો?
પૈસા?
રિશ્વત.
રિશ્વત?
ઊંડા નાખેલા હોય ને કોઈ લઈ ન જાય.
એવું રિશ્વત હે?
આ 50,000.
50?
હા.
કાંઈ કાંઈ વાંધો નહીં. આ બાજુ હે.
કા?
આ બાજુ હે.
છોડો હો.
હા.
હા, તે છોડો.
એટલે અમને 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 રિશ્વત દેવાની એમ જમાદાર?
રિશ્વત નથી સાહેબ, આ તો ઘરના માણસ હો ને.
ઉભો રે ને.
આગળ રે, આગળ રે. રિશ્વત દેવી હે?
મારા દીકરા મારા ના લે, મને પૈસા દે.
આ મોટા સાહેબ ને દેખાતા હે? રિશ્વત દે, રિશ્વત.
એ મારો માં.
બંધાય.
રિશ્વત દેવી ઘર અંદર, તું અંદર કર.
હાલ હાલ હાલ.
સાહેબ, હું?
હા હા, તું નહીં.
પણ સાહેબ, એમનો શું વાંક છે?
એનો વાંક?
હા.
આ રિશ્વત દે મને, આ મને રિશ્વત દે, તું અંદર પૂર ને એને.
સાહેબ, એમ કરો, મારે જમીન બહાર કાઢું, હું અંદર વહી જાઉં.
એવું છે?
હા, ઈ કરાય. હા, લે બહાર નીકળ.
સમજો, હારા ઉપાધિ ન કરતા તમ તારે. સમજો, હમણે લાગ વાગ કરીને આવું.
એ લાગવગની દીકરી, અંદર કે તને કોઈને બહાર નીકળવાનું કીધું?
અરે બહાર કા નીકળો, બહાર કા નીકળો.
હે?
અંદર કર.
નહીં કે સાહેબ, જવા દેવાનો.
ના આવે, આ બે ધંધો કરતા હોય, તમને ન ખબર હોય.
સાચી વાત.
સમજ્યા?
હારો જમાઈ હે?
આ તો હાથમાં આવી ગયા, નકર રહ્યા ને આવડાને ખટારો ઉતારવાનો પ્લાન હોય, સમજાણું?
ગાડીઓ ભરી લી છે, સમજ્યા?
હા. એ સાચું બોલી જાવ, હજી ક્યાં ખટારો ઉતાર્યો દારૂનો, નકર આમ જો પછી આજીવન પડે, કેતા નહીં હો.
અરે સાહેબ, જવા દ્યો, મારા છોકરાની કાલ જાન જવાની છે.
હા.
એવું છે?
હા સાહેબ.
સાહેબ, આમ જો મારા છોકરાના હમ બસ સાંભળો, આ પીવા હાટ લઈ જતો, માતાજીનો આમ કોઈ ધંધો કર્યો હોય તો પીવું છું ઈમાના નહીં.
ઉભો રે, ખોટા રોદડા રોમાં, એ બારા બે બારા કાઢી બે ને એ બારા કાઢી.
અરે હવાનો કરતા
તમે નો કઈ બોલતા.
હા બધા પીવા લાયો તો કોથરી?
બોલો. હા, પીવા માતાજીના આમ લગ્નમાં મેં કીધું સાંજે ફૂલે કામ થોડુંક પીવું ને તો મજા આવે.
આ તાર હારો પીવે છે?
ના ના, એમને ખબર નથી પડવા દેવી એટલે જ છાનું માનું લાવતો હતો.
હવે પીસ કોઈ દી?
ના, કોઈ દી નહીં પીવું.
હવે જિંદગીમાં કોઈ દી તને પિતા દેખી ગયો ને એટલે સાંભળા બગડી જાય છે, પછી કેતો નહીં.
હો સાહેબ.
અને છે ને આજ દીધા દીધા પોલીસ વાળાને પૈસા, આજ પછી કોઈ દી પૈસા દીધા ને તો આ ધોતી પલ્લી જશે. હાલે પૈસા, અહીંથી નીકળો, લગન કરી અને સીધા તારા ઘરે.
હો હો સાહેબ.
કોથરી લઈને સાહેબ દેખાણો એટલે હમો કરી નાખી.
હો.
નીકળો.
હા.
દેખાતા નહીં એકાય. નાખી દો એ કોથરી.
સાહેબ, પણ કાં છોડ મૂક્યા?
એ જમાદારીમાં એવું છે, જો દારૂડિયો છે ને એને દારૂ વગર હાલે નહીં અને ઈ ધંધો નથી કરતો.
હમ. હમ. તો?
એને છે ને આ એકાદા એ પિતા શીખવાડી દીધું હોય એટલે એને પીધા વિના હાલે નહીં, એટલે દારૂ ચડી ગયો હોય ક્યાંકથી, સમજ્યા?
સમજી ગયો.
બિચારો રોદડા રોતો તો લગન છે ને એટલે જવા દીધા, નક ન જવા દે.
ઠીક સાહેબ.
અને એનો હારો બિચારો ગઈઢી ઉંમરનો રોદડા રોવે, મજા ન આવે.
હા, એ વાત થાય છે હો સાહેબ.
હવે તમારે અહીં ઊભું ન રહેવું.
હા.
ગામમાં ચેકિંગ કરો તો બીજા બકરા હાથમાં આવી જાય.
જાતા અહીંયા.
હા, દાવ.
હાલો જમાત.
આ કમિશનર સાહેબના ફોન ઉપર ફોન આવે. હા હા હા, મોકલી દીધા પાછા. આ ઉપાધિ ન કરતા. સારું, હાલો.